અમરેલી.બગસરાના પીઠડીયા ગામે 18 લાખના વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરાયું. બગસરા તાલુકાના પીઠડીયા ગામે ધારાસભ્ય જે.વી. કાકડિયા હસ્તે વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરાયું. પીઠડીયા ગામે 15માં નાણાપંચમાંથી રોડ અને ભૂગર્ભ ગટરના કામનું ખાતમુહૂર્ત કરાયું. ધારી બગસરાના ધારાસભ્ય જે.વી. કાકડિયાના અર્થાત પ્રયત્નથી બગસરા તાલુકામાં વિવિધ વિકાસ કામોને વેગ મળ્યો. પીઠડીયા ગામે પૂર્વ સરપંચ અરવિંદભાઈ ચૌહાણ અને રામભાઈવાળા દ્વારા ગામે વિકાસને વેગ મળ્યો. ધારાસભ્ય જે.વી. કાકડિયા દ્વારા સેવાડાના લોકોને સારી સુખાકારી મળે તે અંતર્ગત રોડ, રસ્તા, પાણી સહિત વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરાયું. પીઠડીયા ગામે રોડ અને ભૂગર્ભ ગટરના અંદાજે 18 લાખના વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરાયું. ગામ લોકો અને ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. અશોક મણવર, NEWS 14, Amreli.
આજે બગસરા તાલુકાનું પીઠડીયા ગામે ગામના વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવા અમે આવ્યા છીએ, ત્યારે આજે ગામના સરપંચશ્રી, અમારા તાલુકા ભાજપના પ્રમુખ પ્રદીપભાઈ, અમારા તાલુકા પંચાયતના પ્રમુખ બાપભાઈ, સીસી રોડ છે, ભૂગર્ભ ગટરનું કામ છે, બે કોઝવેના કામ છે, કુલ 18 લાખના કામોનું આજે ખાતમુહૂર્ત કર્યું છે અને ગામના વિકાસ માટે, સર્વાંગી વિકાસ માટે ગામ સાથ અને સહકાર આપે એના માટે પ્રયાસો કર્યા છે. આજે ગામનો વિકાસ જ્યારે રાજ્ય સરકાર કરતી હોય ત્યારે, ગામડામાં પ્રશ્નો માટેના પૈસા ફાળવતી હોય ત્યારે ગામનો વિકાસ ખૂબ જ જરૂરી છે. ત્યારે આજે પીઠડીયા ગામે વિકાસના કામોનું ખાતમુહૂર્ત પ્રસંગે બધા જે ઉપસ્થિત રહી અને ખૂબ જ સારો કાર્યક્રમ કર્યો એ બદલ ગામ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર. વંદે માતરમ, ભારત માતા.
મારું નામ રામભાઈ વાળા છે. હું ભારતીય જનતા પાર્ટીનો અગ્રણી કાર્યક્રમ છું અને સામાજિક કાર્યકર છું. અમારા ગામમાં આજે માનનીય ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા સાહેબ, તાલુકા પ્રમુખ, ભાજપ પ્રમુખ પ્રદીપભાઈ ભાકર, અમારે જે એક્ટિવિટીમાંથી એક ભૂગર્ભ ગટરનું કામ છે 2.5 લાખનું અને એક સીસી રોડનું કામ છે, એનું ખાતમુહૂર્તનું કાર્યક્રમ રાખ્યું હતું અને ગ્રામજનો અને બહોળી સંખ્યામાં આવ્યા અને આ પ્રસંગે ગામના તમામ આગેવાનો, વડીલો અને ઉપસ્થિત રહેલા. અમારે ટોટલ બે કોઝવે, એક સીસી રોડ, એક દલિત વિસ્તારનો સીસી રોડ, એમ કરીને ટોટલ અમારા ગામમાં 18 લાખનું કામનું ખાતમુહૂર્ત હતું, જે ખાતમુહૂર્ત આપણા યશસ્વી ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા સાહેબના વરદ હસ્તે કરવામાં આવ્યું. એ ગ્રામજનો અને બધાની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ બહુ સારી રીતે સંપન્ન કરવામાં આવ્યો.